હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી rava no upma, જેને બનાવવો ખૂબ જ સરળ છે. સવારના નાસ્તામાં ફક્ત 10 જ મિનિટમાં તમે આ શાકભાજીથી ભરપૂર ઉપમા બનાવી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવે તેવો આ ખીલેલો ઉપમા તમે એકવાર ચોક્કસથી મારી રીતે ટ્રાય કરજો. ખરેખર મારી રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો એકદમ ટેસ્ટી એવો આ ઉપમા બનાવવાનું શરૂ કરીએ. ઉપમા બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈ લઈ લઈશું, જેમાં 1 ચમચી જેટલું ઘી ગરમ કરીશું. તેની અંદર આપણે 1 કપ ભરી અને રવો નાખીશું. રવો થોડોક દાણેદાર લેવો, જેથી કરી ઉપમા એકદમ ખીલેલો ખીલેલો તૈયાર થાય. તો આપણે 1 કપ જેટલો રવો લીધો છે. રવાને હંમેશા ઘીમાં જ શેકવાનો, જેથી કરી ઉપમા ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય. આપણે આ રવાને ઘીમાં ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી થોડો હલકો કલર ના બદલાઈ જાય અને શેકાવાની સુગંધ ના આવે. તો તમે જુઓ, લગભગ 3-4 મિનિટમાં આપણો રવો સરસ શેકાઈ ગયો છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો આ સમયે આને એક પ્લેટમાં કાઢી સાઈડમાં મૂકી દેશું અને એ જ કઢાઈમાં આપણે લગભગ 2-3 ચમચી તેલ ગરમ કરી લઈશું.
તો તેલ આપણું હલકું ગરમ થઈને એટલે આપણે તેમાં શિંગદાણાને તળી લેશું. હલકા ગરમ તેલમાં શિંગદાણા તળવાથી તે એકદમ ક્રિસ્પી તળાય છે. જો તેલ એકદમ ફાસ્ટ ગરમ કરી શિંગદાણા તળશો તો શિંગદાણાનો કલર તો બદલાઈ જશે, પણ તે ક્રિસ્પી નહીં થાય, તો એ વાતનું ધ્યાન રાખવાનું. હવે શિંગદાણા તળાઈ ગયા છે તો તેને સાઈડમાં મૂકી દઈએ અને એ જ તેલમાં આપણે વઘાર કરી લઈએ. સૌથી પહેલાં રાઈ નાખી તેને ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી ગઈ છે તો આપણે 1 ચમચી ચણા દાળ નાખીશું અને તેને પણ સરસ રીતે તેલમાં થવા દઈશું. ત્યારબાદ આપણે થોડુંક આખું જીરું ઉમેરી દઈએ અને તીખાશ માટે આપણે તીખા લીલા મરચાં લઈશું. ઉપમામાં હંમેશા તીખાશ લીલા મરચાંની જ હોય છે, એટલે હંમેશા લવિંગિયા તીખા મરચાં નાખવા, જેવી તમારે તીખાશ જોઈએ એ પ્રમાણે. સાથે કડી પત્તા નાખીશું અને થોડાક વટાણા નાખી દઈશું. મિક્સ કરી અને ત્યારબાદ આપણે બાકીના શાકભાજી નાખીશું, જેની અંદર મેં અહીંયા થોડીક ગાજર લીધી છે, કેપ્સિકમ અને ડુંગળી લીધા છે. ત્રણેય વસ્તુ મેં સરખા પ્રમાણમાં લીધી છે, તેને આપણે આમાં ઉમેરી દઈશું. આમાંથી જે શાકભાજી તમારી પાસે હોય તે નાખી શકાય અને ના હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો અને શાકભાજી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા પણ લઈ શકાય છે. હવે આપણે મિક્સ કરી આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીંયા મારું સિંધો મીઠું છે એટલે હું થોડુંક વધારે નાખી રહી છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. મિક્સ કરી લેશું. મીઠું નાખવાથી શાકભાજી છે તે ઝડપથી સોફ્ટ થઈ જાય છે, એટલે આપણે આ સમયે જ મીઠું નાખી મિક્સ કરી લેશું અને એને ઢાંકી દેશું. લગભગ 2 મિનિટ સુધી આને ચડવા દેશું, જ્યાં સુધી આપણા શાકભાજી હલકા સોફ્ટ ન થઈ જાય. વચ્ચે મેં એકાદ વાર મિક્સ પણ કર્યું હતું. લગભગ 2 મિનિટ બાદ તમે જુઓ, શાકભાજી સોફ્ટ થઈ ગયા છે અને ગળી ગયા છે. લગભગ 50થી 60% જેટલા આપણા શાકભાજી ચડી ગયા છે. તો આ સમયે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. તો જે કપથી આપણે રવો લીધો હતો સેમ એ જ કપથી આપણે 3 કપ જેટલું પાણી નાખીશું, એટલે કે જેટલો રવો હોય તેનાથી 3 ગણું પાણી નાખવું. એટલે કોઈ પણ વાટકીનું માપ સેટ કરવું અને એ જ પ્રમાણે બધું માપ લેવું.
હવે આ પાણીને મિક્સ કરી લેશું અને ઢાંકી અને ઉકળવા દેશું. તો અહીંયા આપણું જે પાણી છે તે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે, તમે જુઓ. તો હવે આપણે જે રવો શેક્યો હતો તે બધો જ રવામાં ઉમેરી દેશું. તમે થોડો થોડો કરીને પણ ઉમેરી શકો, મેં બધો જ એકસાથે ઉમેરી દીધો છે. અને હવે આપણે આને મિક્સ કરી લેશું. કોઈ પણ જાતના લમ્સ ના રહે તે રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ સમયે આપણે ગેસને થોડોક સ્લો કરી દેશું, જેથી કરી આપણે આસાનીથી બધું મિક્સ કરી શકીએ અને કોઈ જાતના લમ્સ ના પડે. તમે જુઓ, રવો છે તે પાણીને શોષવા લાગ્યું છે અને આપણું જે મિશ્રણ છે તે થોડું ઘાટું થવા લાગ્યું છે. બસ આ સમયે આપણે આમાં એક કાપેલું ટમેટું ઉમેરી દઈશું. બધું મિક્સ કરીને પછી જ ટમેટું નાખવાનું, કેમ કે ટમેટું સોફ્ટ હોય છે તો આપણે પહેલાં નહીં નાખવાનું. આ રીતનું કંઈક ટેક્સચર છે તો આપણે આને આ રીતે ફેલાવી અને ઢાંકી અને લગભગ એકાદ મિનિટ આપણે આ જ રીતે તેને થવા દઈશું.
તો અહીંયા લગભગ 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ કે આપણો રવો બધું જ પાણી ઓબ્ઝર્વ કરી અને એકદમ સરસ ખીલી ગયો છે. તો એકવાર બધું જ બરોબર મિક્સ કરી લઈએ. ઘણીવાર કેવું થાય કે રવો વધારે પાણી ઓબ્ઝર્વ કરે તો ઘણીવાર ઓછું, તો એ પ્રમાણે થોડુંક પાણી પ્લસ માઇનસ થઈ શકે છે. તો અહીંયા મને લાગે છે કે થોડુંક મારે પાણી ઘટે છે, કેમ કે હું આને હજુ થોડીવાર સીજવા દઈશ, જેથી એકદમ ખીલેલો ખીલેલો ઉપમા તૈયાર થાય. પણ તમારે જો એકદમ છૂટો તૈયાર કરવો હોય ને તો પાણી ના નાખો તો પણ ચાલે. તો આપણે આમાં મીડિયમ એટલે કે રૂમ ટેમ્પરેચરનું પાણી નાખીશું. આ રીતે સાઈડમાંથી નાખીશું જેથી ફટાફટ ગરમ થઈ જાય. અહીંયા તમે એકદમ ગરમ અથવા તો રૂમ ટેમ્પરેચરનું પાણી લઈ શકો છો, પણ એકદમ ઠંડુ પાણી નહીં લેવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો બરોબર રીતે પાણી નાખી મિક્સ કરી લેશું. અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી નાખ્યું છે. તો આ રીતે મેં એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે આ સમયે આપણે આની અંદર લીંબુનો રસ નાખીશું. તો અહીંયા મેં એક લીંબુનો રસ નાખ્યો છે, તમે તમારા ખટાશ પ્રમાણે ઓછું વધુ લઈ શકો છો. હું છે ને ઘણીવાર આમાં છાશનો પણ યુઝ કરું છું, જેનાથી એકદમ સરસ ખટાશ આવે છે. તો તમે એ રીતે પણ બનાવી શકો છો. લીંબુનો રસ નાખી એકદમ સારી રીતે પહેલાં તો મિક્સ કરી લઈએ. તમે જુઓ કેટલું સરસ આનું ટેક્સચર આવ્યું છે. તો હવે આપણે આ રીતે ફેલાવી અને આને ઢાંકી અને ફરીથી 1-1.5 મિનિટ સુધી આપણે આને થવા દેશું. ગેસને મીડિયમ રાખીશું. તો મીડિયમ ગેસ પર લગભગ દોઢેક મિનિટ મેં એને ફરીથી ચડવા દીધું હતું અને તમે જુઓ કે આપણો ઉપમા કેટલો સરસ બન્યો છે. એકદમ સરસ ખીલેલો ખીલેલો અને એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસ તૈયાર થયો છે. હજુ આપણે આને થોડીવાર સીજવા દેવાનો છે, પણ તે પહેલાં આપણે આની અંદર જે સિંગદાણા તળીને રાખે તે નાખી દઈશું. સિંગદાણા આ રીતે છેલ્લે નાખવા જેથી કરી ક્રિસ્પી રહે અને ઉપરથી થોડા કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને બધું જ બરોબર રીતે મિક્સ કરી લેશું. તો ખૂબ જ સરસ ખીલેલો ખીલેલો આપણા ઉપમા બનીને તૈયાર છે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલો બધો ટેસ્ટી બને છે. તો બસ હવે ગેસને બંધ કરી દેશું અને આ ઉપમાને આપણે થોડીવાર ઢાંકીને સીજવા દેશું, જેથી કરી એકદમ ખીલેલો ઉપમા તૈયાર થાય. તો ખૂબ જ સરસ આપણા ઉપમા તૈયાર છે. ગરમા ગરમ આ ઉપમા સવારમાં ખાવાની મજા પડે તેવો છે. તો એકવાર જરૂરથી બનાવો અને કોમેન્ટમાં જણાવો તમને આજની આ રેસિપી કેવી લાગી.